એ નાતુડો એક પીધા ભેગું તો ડામરી ને બે પીધા ભેગું બધું વેચાઈ જાય.
નાથી ડોહીનો માલ યાર,
ફોન કરવો થોડીક વારમાં.
એલા ભાઈ, ઓલું મળી જાય?
હું પાણી
ઓલું નહીં, ઓલું, અરે ઓલું ઢોરું ઢોરું.
સોડા ધોરું. હા, તું દેશી દારૂ ની વાત કર.
હા,
તને એક નંબર દારૂ પડાવ નાખી દો એનો. એક પીવીશ તો ડમરી, બે પીવીશ ને તો ફૂલ ડમરી, અને ત્રીજી પીવીશ ને તો તારું બધું વહી જાય.
હે, શું વાત કરે?
હાલ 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 હાલ.
હાલ હાલ, તો એનો તો દારૂ પીવા દે, મોજમાં આવી ગયો ભાઈ.
અરે એક એક મારે લેવાનું બોલતો નહીં હો આજે તું ખાલી.
હાલ હાલ હાલ, મારે આજ તો એનો દારૂ પીવો જ છે ભાઈ.
હા, જવા દે.
ક્યાં બાજુ જવા દો ભાઈ?
હા, સીધી સીધી જવા દે.
હાલ હાલ હાલ.
પીવો પીવો નાતીનો પીવો, ડોહીનો પીવો. દસ રૂપિયાની એક ને વીસ ની ત્રણ. એક પીધા ભેગું તો ખાટલે ને બે પીધા ભેગું તો ગાયબ થઈ જાય ભાઈ. એ પીવો પીવો, દસ ની એક ને વીસ ની ત્રણ. આઈ લાવો.
બસ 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 બસ, આ લોકો એક પીધા ભેગું મોજ ને બે પીધા ભેગું હાવ રેડી તું આજે.
એવો બધો માલ આવે છે ડોહીનો તો આટલા બધા વખાણ કરેલા મને તો યાર મોજ આવી જાય તું તો યાર.
હા હા, દારૂ પી તો જા ખાલી.
હા બોલ.
પીવો પીવો નાતીનો પીવો, દારૂ પીવો, નાતીનો પીવો, ડોહીનો પીવો.
આપો તો બે બોટલ આપો તો.
એવો બધો આવે છે ડોહીનો દારૂ?
દસ ની એક ને વીસ ની ત્રણ.
આ વખાણ કરતો હતો ડોહીનો દારૂ બહુ આવે.
અરે કે અરે આ નાતીના પીતા પીતા કેટલાય વયા ગયા તમે.
ચડી જાય મને દારૂ તમારો.
અરે ચડી હું જાય, માથા સુધી ચડી જાય.
અરે હાલો તો કાંઈક પી લીધા હો અમે ડોહી દારૂ.
અરે પેલી વાર પી મારો ભાઈ.
બે પીધા ભેગું ફૂલ ડમરી તું થઈ જાય ખાલી. બે પી નાતી મારની ખાલી.
અત્યારે એક આપો નાતીમાં.
પેલા દહ લઈ,
નાતીમાં દસ રૂપિયા છૂટા.
દસ ની એક ને વીસ ની ત્રણ.
એટલે ત્રણ લઈ લે ને, ત્રણ ત્રણ નો ફાયદો થઈ જાય.
હાલો એક મને દઈ દો. તો મારી પાસે વીસ રૂપિયા છે, ડોહીમાં વીસ ની ત્રણ દે તો લેવી છે, બાકી નથી લેવી.
એ જાજી લપ કરો માં, દસ ની નોટ લાવો, લેવી હોય તો લાવો.
હાલો દઈ દો ત્રણ.
લાવ વીસ રૂપિયા.
હા તો ત્રણ દઈ દો. હાલો વીસ રૂપિયા આપી દો નાતીમાં. હાલો હાલો વીસ રોકડા આપી દો નાતીમાં.
પેલા વીસ રોકડા, રોકડ પે ચલતા હે.
જો મા બે તારે એ યાર લે, પૈસા મારા ને તને દઈ દઉં યાર, મારો માલ યાર.
બે તારી એક મારી, એક મારી બે તારી. એક એક મેં
એ ભાઈ જલ્દી કરો જલ્દી,
જગ્યા નો બતાવી, એક તો લાગે નહીં. અમે તો પેલા કીધું રસ્તામાં એક એક.
હા વાંધો નહીં, હાલ બાઇટિંગ નો મેળ કરી દેજે.
હા હા
હા લાવો.
લાવો વીસ રૂપિયા લાવો.
હાલ આમ હોય.
હા, હાલ લે લીધું.
હાલ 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 હાલ.
આજ કોઈને કહેતો ને આપણે એવી જગ્યાએ દારૂ પીએ.
હવે જો બાઇટિંગ તારે મંગાવવું છે હો ભાઈ યાર, બાઇટિંગ વગર મજા નહીં આવે મને જરા યાર.
અરે ફોન કર દે આપણે. બે તારી ને એક મારી છે. આ પેલા કીધું છું.
અને જો આ ચડ્યો નહીં તો પછી પૈસા બધા તારે દેવા જોઈએ.
અરે તું બધું ભૂલી જાય, ખાલી બે પી બધું તું ભૂલી જાય.
તો બાઇટિંગ માં શું મંગાવી દેસ તું મને?
ઉભા, મારા મારા દોસ્તારને ફોન કરું, ગાય ગયા ખાલી.
હા તો કર કર, તારા દોસ્તારને ફોન કર. એટલે બાઇટિંગ માં જો આપણે સિંગ ભજીયા અને ચણાની દાળ અને સાદી સોડા જોશે હો, એના વગર એના વગર નહીં ચાલે.
હમ બસ બધું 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 લાવી અને ખાલી બે કોથળી પીને બાઈટિંગ ને એટલું ખવડાવ કે તું ભૂલી જાય બધું.
હા તો ચાલ કર તું એને ફોન.
ઓલો ખાલી ફોન કરું.
હવે ઉભા રહેજે, જંજીરા ભૂલતો નહીં હો, જંજીરા વગર તો સાવ નહીં ચાલે મારે.
એટલે બધું આવીને ખાલી પાંચ મિનિટ ખાલી ફોન કરું છું, ફોન કરું જ છું.
હા હા બસ.
હાલો, એટલે ક્યાં છો? હા, એક બોટી આવ્યો છે, આવીને ફટાફટ કામ થઈ ગયા છે.
નાતી નો પીવો, ડોહી નો પીવો, એ દહની એક ને વીસ ની ત્રણ. દહની એક ને વીસ ની ત્રણ.
લાય ડોહી, એક થેલી લાય, એક થેલી લાય.
તર ફરતો પીવો.
લાય એક થેલી લાઈને હવે હું
લાવ દસ રૂપિયા.
પેલા પી તો લેવા દે મને.
તું એમ કાગળિયું લેતો જાજે.
ફોન આવ્યો, ફોન આવ્યો, ફોન આવ્યો, ફોન આવ્યો. બોલતી નહીં કઈ હો. હા બોલ. હું મુર્ગો આવ્યો હે. હા હમણાં બાઇટિંગ લઈને આવ હાલ.
એલ હાગરી ના હાલતી નો ધાને, હાલતી નો ધાને.
આજ તો મેળ આવી ગયો, અહીંયા મેળ આવી ગયો ને આયા મેળ આવી ગયો. હાલો હાલો, આજનો દી તો એવો આવી ગયો એની માં.
કેમ હતું દારૂ?
દારૂ તો એક નંબર છે, પણ ઓલો તારો બાઇટિંગ લઈને નો આવ્યો.
આ આવી ગયો, આ આવી ગયો ભાઈ.
આ કોણ?
આપણો દોસ્ત.
બાઇટિંગ લેવા ગયો તો ઈ.
લા તને બાઇટિંગ લેવાનું કીધું, બાઇટિંગ લઈને કેમ નો આવ્યો?
હા એ તો બાઇટિંગ હું ભૂલી ગયો. એલા પણ હું મૂડ બગાડે કોક ના એ.
એલા ભાઈ, તને કીધું નતું બાઇટિંગ લઈને આવજે.
હવે હવે આ ઘરે ને ઉતર્યા કોતરી મને.
હાલે ને હું પી જાઉં, હાલે.
એ પૈસા ને દીધા ભાઈ, હું તને દઈ દઉં.
ના ભાઈ ના, હું પી જાઉં. પણ તને કીધું તો એક પીધા.
એલા તમે ભાઈ એક બધી ખેંચી લીધી, મને તો એલા પીવા દ્યો. નહીં નહીં, દારૂ વગર નહીં હાલે, મારી પાસે પૈસા નથી, દારૂ વગર નહીં હાલે.
ના ના ના, હું પી ભાઈ, હું પી, હું પી.
આ એક હું પી લઉં, આપણે ડોહીને લૂંટી આવી. ઈ જમની ડોહી. હા જમની ડોહી.
નાથુડી પાસે જઈને એમાં થોડો બધો માલ લૂંટી, થોડોક આને માલ દેવું, બાકી બધો આપણે પી જવું.
હા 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 હા, હાલ હાલ તો હાલ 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 હાલ.
થોડોક એને માલ દેવાનો છે. હાલો હાલો હાલો.
હે ભલા પણ તે એક પોટલી પાઈ ને મને યાર મોજ આવી ગયો.
એ નાતું ડોહી હો, એક પીધા ભેગું તો દામડી ને બે પીધા ભેગું બધું વેચાઈ જાય.
નાથુ ડોહી નો માલ યાર,
એ નાતુડી,
પીવો, ડોહી નો પીવો, દહની એક ને વીસ ની ત્રણ.
આ નાતુ ત્રણ ડોહી દે, ત્રણ ત્રણ ત્રણ
એ નાતી ડોહી નો પીવો તો ઝાપટા ભરાઈ જાય તમારે.
એની તું દેને ત્રણ ઠેલી. મને
આલ્યા ત્રણ.
ત્રણ દે.
એક દઈ દે, મને એક દઈ દે પેલા.
પીવા માંડો મારા હારા.
ના હજી ત્રણ ઠેલી લે હાલ. દઈ દે મને દઈ દે.
હાલો ચાલીસ રૂપિયા થયા.
પૈસા દેવો, નાતુડી ભાગી નથી જતું.
પૈસા તો દેવા જ પડે. આ કોણ કાઠિયાવાડી ડોહી, નાથુ ડોહી.
એ પૈસા નથી દેવા
પૈસા નહીં મળે નાતુડી.
આ ડોહીને દેવા જ પડે.
પૈસા નહીં મળે, તારી તારી કરી લેજે.
આ ડોહી મૂછું વાળી ને કાઠિયાવાડી ડોહી છે.
તારાથી તારામાં થાય કર લે જા, નથી દેવા લે, નથી દેવા જા.
કોઈ ન થાય. નહીં દે ને, નહીં દે ને, નહીં દે બીજે જા.
મારા હારા ઉભા રહ્યો.
જય માતાજી મિત્રો, હું વિજય સોલંકી. આ વિડીયો ફક્ત મનોરંજન માટે બનાવેલો છે. આ વિડીયોને કોઈ સિરિયસમાં લેવો નહીં.
હાલો મિત્રો, હું સૌ સુનિલ સોલંકી. આ વિડીયો એન્ટરટેનમેન્ટ માટે જ બનાવેલો છે. આ વિડીયો કોઈને મગજમાં લેવો નહીં અને આ કરવું સારું નથી. જય માતાજી.
મિત્રો, હું છું વિક્રમ સોલંકી. મિત્રો, તો આ વિડીયો મારો સારો એવો લાગ્યો તો એક લાઈક, શેર, કોમેન્ટ પણ ભૂલતા નહીં. સાઈડમાં બેલ આઇકન આપેલું અને દબાવવાનું ભૂલતા નહીં.
જય માતાજી મિત્રો, હું છું અમૃત સોલંકી ને આ વિડીયો કોઈ કોઈને મગજમાં ના લેવો. અમે આ ખાલી મનોરંજન માટે બનાવ્યો ને આ અમે ખાલી દેખાડવા માટે બનાવ્યો હોય કે કોઈને આ મગજમાં ના લેવો.
બાકી આ વિડીયો તમે મનોરંજન માટે કરવાના જ છે ને તમને હસાવતા રહેવાના જ છે.